જય માતા ગૌરી નંદન ગજાનન. જો હું ને અમારા નોરવેલીભાઈ ભેગા જમીએ હો. હા, જો હું અહીંયા જમું, નોરવાલીભાઈ વાં જમે. જોઈ લ્યો, દૂધ પીએ હો. હા, જમી લે, જમી લે, જમી લે નિરાતે હો. હા, નિરાત જમજે. હા, જો માં વાંધો નહીં, આપણે એ ભાઈબંધ જ છીએ, મોજ કર. એવા ગોવા તો બાજરાનો રોટલો, પછી ખાંડવાળું દૂધ, પછી ચટણી. જોઈ લ્યો, દેશી ખોરાક હો બધો. હા, અને આ માતાજીનું મંદિર, સીતાવાળી માતાજી જો અંદર બેઠા છે. અને અમારા નોરવાલી ભાઈ, આવો આવો, ભાગી ક્યાં જાઓ? હે, જો ભાઈ ગયા, થોડુંક દૂધ પી ગયા, હમણાં પાછા વળી હમણાં આવશે. કેમ કે શખ્સ તો વરવાનું નથી, પેટમાં ભૂખ છે. બાકી ખાવાનું હમણાં ઘણું જડે છે એટલે વાંધો નથી. જય દ્વારકાધીશ. જો જરાક વાર પાછા આવી ગયા અમે ને. હા, થોડીક વાર ભાગી જઈએ, જરાક વાર પાછા આવી જઈએ. જોયું, આવી ગયા ને? આ ભુવાતા જમે, બરાબર, બાજુમાં નોરિયા દેવ અમારે જમે. હવે કયા રૂપમાં કોણ આવે કેને ખબર છે ભાઈ, આપણે કોઈ જાણીએ નહીં. જોઈ લ્યો, છે ને. આના માટે હું 1 લીટર રોજ દૂધ લઈ આવું. આ કંઈ એક નથી હો, 15-20 છે. આ તો હમણાં છે ને ખાવાનું બહુ મળે છે અમને. હા, શિકાર બોરો, કેમ કે અમે છત્રી છે અહીંયા, શિકાર કરીને ખાઈએ, અમે કાંઈ માગીને થોડા ખાઈએ. હા, કાનોરિયા ભાઈ, આપણે છત્રી છીએ ને, શિકાર તો જોઈએ અમને હો ભાઈ. હા, માંસાહારી અમે છીએ. હા, છત્રીને શિકાર તો કરવું જ જોઈએ, એમાં હાલે જ નહીં. હા હા, કરી આવ્યા ભાઈ, શિકાર કરી આવ્યા કે દૂધ જ પીવા ખાલી આવ્યા? હા, એ રીંડે જો. હા, પગે સેન્ટર લાગ રહી ને મારા ભાઈ. હા, ઉજ્જી ઘરનો. જો ચાટે એ બધું. મલાઈ મલાઈ ખાવી જોઈએ અમારે, સારું ભલું ખાઈએ, નબળું ન ખાઈએ હો. હા, મફતનો માલ મળે ને એટલે. હા, જોયું, જોઈ લ્યો. હા, બસ હવે જા, હવે જા, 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 ભાગ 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 ભાગ, આવ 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 આવ, કલી રોકલુડી, આવ આવ. જો આ ભુવા થાય રોટલો બાજરાનો જો જમે. જોઈ લ્યો, બાજરાનો રોટલો, પછી ચટણી, પછી દૂધ. આમાં શું ઘટે? હા, તો અહીંયા તો ભુવા તો 70 વર્ષની ઉંમરે કામ કરે છે, લોકો કરે છે કામ. હા, જોઈ લ્યો, અમારા નોરવાલી ભાઈ પણ બાજુમાં દૂધ પીએ, ભુવા તો જમે. કાં ભાઈ, આવો, લ્યો દૂધ, રોટલી ખાવી? લ્યો રોટલી ખાઓ, રોટલી ખાઓ. નથી ખાવી? કાંઈ નહીં, તો થયું. જો ભાગી ગયા.
જય દ્વારકાધીશ. જો આ બે ભેગા થયા ને, હવે ગધેડીના બાજશે બે હો, જોજે. જો બે થઈ ને, હવે બાજશે ગધેડીના, જોજો. એ ઓલો જો બહાર ગયો, હવે આવશે જો, હવે બાજશે બે. જો ખાર કેવો છે જોઈ લ્યો. આપણે કહીએ કે માણસમાં પણ જો આમાં કેટલો ખાર છે જોઈ લ્યો. ઓલો ગધેડનો દાદો છે, હવે આટલો ત્યાં પીએ છે. ઓલો બિચારો નાનો છે ને, પીવા નથી દેતો. જો જોઈ લ્યો, જોઈ લ્યો. એ રોટલા ખાવા એમ. આ ભુવાની મજા જોવા જેવી છે, ભુવાને મજા તો જો. મેં ભાઈ આ આવી ગયો, જો ઉતરીને આવ્યો. હવે ઓલો ગધનો ભામઠો ધરાઈ રહ્યો તોય આને મારતો તો જો. પાછો હમણાં આવશે જોજો, હવે વળી પાછો આને ખીજાશે. શેર ઉપર સવા શેર જ છે ને બધા. હા જો ઓલો દરબ કરી ભાગી ગયો. આ બીજો આની તમે મજા આવ્યો એટલે છે મજા આવે. આ હમણાં ચોમાસામાં છે ને બીજું બહારનું બહુ ખાવાનું મળે છે. જો આવી ગયો, જય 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 ભાઈ ગયા, જોઈ ગયો, જો ભાઈ ગયા. ઓલો નાનો છે ને આ મોટો છે. આ ગધો ગધેડા જેવો થયો પડ્યો છે. જો જો. ગયો બે બાજુ જોયું ને? આપણે કંઈક માણસ જ બાજે, હો જનાવરે બાજે છે. એકબીજાની અદેખાઈ કેવી છે જો. હું પીવું બાકી તું નહીં. જો ઓલો ભાગ્યો બિચારો. ઓલો શું નાનકડો હજી નાનો છે, અને આ તો ઢગરો છે. ઢગરો રોજ પી જાય દૂધ, સમજ્યા? એકલો અડધો લીટર તો પી જાય એમ છે. ઓલો પણ પીછો મૂકે એમ નથી. જો પાછો આવી ગયો. જોઈ લેજો હમણાં, હમણાં ધબાર લાગશે જોજો. જો બે ડાંગોરે છે એકબીજા સામે, હો ઘાંઘરે છે. આ ઘરનો દાદો છે, હં મોટો છે ને, ઓલો હજી કાચો છે, નાનો છે. જાશે તો એ નહીં. હમ જાશે તો એ નહીં. આય છે ને આય છે. જો ઓલો પૂગે એમ નથી આને. આ મોટો છે હજી, આ જવાણકો છે હજી તો નાનો છે. બાકી આ તો ઢગરો છે, ઢગરો. ઢગરા આગળ ઓલો બિચારો જો બેઠો છે માથે. આ જો જાય ને તો ઓલાનો વારો આવે. હવે આવશે ઓલો, જો હવે ઉતરશે ઓલો નીચે. જો ઉતરશે હવે, હવે ઉતરશે. ઓલો વયો ગયો ને એટલે હવે ઉતરશે. જોજો, જો ઉતરશે હમણાં, હમણાં ઉતરશે ને વાટકા આગળ જશે તો વળી પાછો ઓલો આવી જશે, વળી ધમકાવશે અને બાજશે. આ લડાઈ ઝઘડા તો આયલા જ રખે છે, એમ કાંઈ એવું નથી કે માણસમાં જ લડાઈ ઝઘડા છે. હે જો હમણાં ઉતરીને આવશે જોજો. આવી.
જો ઉતરો, ઉતરો ને એટલે હા, આ થોડીક વાર પીશે ને તો ઓલો ભાગ ઓલો વળી પાછું ભટકાઈ રહેશે. ઓલા તો ફૂલ દારૂ કરી લીધો છે. લીટર દૂધ ખૂટે. હમણાં બે ત્રણ જ આવે છે, વધારે નથી આવતા, નકર તો 15-20. હા, રમછટ બોલતી હોય. આ શરત તારી ને આ શરત મારી ને. કોઈ કે હું હિન્દુસ્તાની ને કોઈ કે હું આનો ને કોઈ કે હું આ દેશનો ને કોઈ એમાં હિન્દુસ્તાનને કોઈ પૂગે નહીં હો. હા હા હા, કદનું હિન્દુસ્તાની તો હિન્દુસ્તાની હો, પછી ભલે નોરી હોય કે શિયાળો હોય. હા, રેડી પીએ છે ને ટેસ્ટથી. ભુવા તો રોટલા ખાય, નોરીઓ દૂધ પીએ. દૂધ રોટલો ને ચટણી ને જોઈ તો દયો દબાવો. ખાંડ ને. હવે ભાગી ગયો. જય દ્વારકાધીશ, જય માતાજી સીતાજી, જય ખીચડી ગોટાણાવાળા વાછરા દાદા. પણ આ પાછો આવી ગયો, જો વળી આવી ગયો. જો આટલો ઓલો ભાઈ ગયો. આને જોઈને ઓલો ભાઈ ગયો છે બિચારો. જો બેઠો બારીમાં ડોકો કાઢ્યો એ ગોખલામાં. આ ઘરનો દાદો. પોતે ધરાઈ રહ્યો તો જતો નથી હજી. જો આપણે છે ગોખલામાં બેઠો ખૂણામાં. ઓલો નબળો છે, આને પૂગે એમ નથી. હવે ભાગો બે ભાગો. જય કૃષ્ણ ગોટાણાવાળા, જય માતાજી સીતાજી. આ રીટાવાળી માતાજીની મોજ છે હો.